તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર ને સ્કૂલે આવી ગયા છે. ઠંડી બહુ છે, ઓફિસમાં બેસી ગયા છે, ચા પાણી પીવી છે ને સુરજીતભાઈ બી ઊભા છે. જો.
और सभी महादेव, जय माता की। सभी सब ठीक ठाक है ना?
હા, મસ્ત પગડી પગડી પહેન કે આ ગયા લાલ વાલી.
चल।
તો ચાલો, કામ ધંધો પતાવીને, આમ તો કામ ધંધો પતી ગયો, ઘર ભેગી રહી જાય. હાથ તો વાગી ગયા છે. ચાલો, ઘરે પહોંચી ગયા અને ફૂલ લાગી છે ભૂખ. સીધા રહોડામાં મયુર જો બેસી ગયો ઉઠીને.
જય માતાજી.
જય માતાજીને. ચા બનાવી દો.
તો ચા બની નીચે મૂકી દીધું, તમે ખાવા માંડો એમ કહું.
હમ સરસ. આ કેમ મને તારા પ્લાન્ટમાં હું કે ઝાડવા બાળવા ઉગ્યા?
હજી નહીં ઉગે, દસ દિવસની વાર છે.
મૂળિયા બુડિયા આવ્યા?
અને તમારા ઓલાનું, તમારા બાઉલનું પાણી હું નહીં બદલાવું, તમને કહી દઉં.
ઓહો, મારા ભાવનું પાણી હું બદલી લઈશ. મારે તો હમણાં ફટાફટ હમણાં મૂળી આવી જાય.
બદલાઈ લે.
તું જો ખાલી.
હમ ખબર છે મને તમારા મૂળિયા ક્યાં ક્યાં સુધી છે ને.
રોટલી બને અત્યારમાં, બીજી ત્રીજી નોકર ખોટી.
કેવા કેવા ટોન કેવા મારું તો કેવા લાગી કેવા જાય કા?
ટોન તે માર્યા હવારમાં, મેં માર્યા. મેં હવારમાં તને ચાનું હજી પૂછ્યું.
એ જ કહું છું કે હું ટોન મારું તો તમને લાગી કેવા જાય.
ટોન બની જાય રોટલી તૈડ, બાકી મૂળિયા તો સૌથી પહેલા મારા જ ઉગશે.
હમ.
હા,
જોઈએ આપણે, બરાબર.
તો જોઈએ, આપણે હારે જ છીએ.
હારે જ છે, જોઈએ.
મયુર કબીરસિંહની જેમ બુલેટ રિપેર કરવા બેસી ગયો છે. અને બુલેટ રિપેર થાય છે, શું થાય છે જોઈ. આ બુલેટ શરૂ થાય, હાવ બંધ થાય. મયુરની બેન શું કરે છે? સરસ કામ કરે છે મારું આપેલું.
શું છે?
ધોવાઈ ગયા ઓલા મારા ખાસ છે. સરસ, ઓકે. બધા છોકરાઓ કામ કરે છે આગળ પાછળ બધી જગ્યાએ ને હું મારું કામ કરું છું. અને માતાજીની દયાથી મેં થાર લઈ લીધી છે. અને જોતી હોય તો લઈ જાજો આટો મારવા. સારું, હાલો, નાયા આવી તૈયાર થઈ જાય. નવરાત્રીને બે ગયા છે બસમાં સાયે ટેસ્ટથી. અને જો બધા આડી આડી બસો ગોઠવે, કોક આમ ને કોક આમ ને એ કામ જાય છે ને કામ જાય છે. સુરજી તમારો ગેટે વાઈટ જોવે છે, ભલે ઘડીક ગોતતો. પાંત્રી બસો છે, પાંત્રી પાંત્રી બસમાં ભલે દીકરો ગોતતો હું કઈ બસમાં બેઠો છું, પછી સામું જવું છે, ઈચવે નથી જવું.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
સીન કેટલો થયો તેની ઉપર આગળ થોડો
ક્રિકેટના રવડિયા જો તો એક તો બાજુ રૂમમાં બેઠો એવું લાગે છે.
જોવાની મજા આવે.
એ બાજુ રૂમ.
પડદો પડદો રાખ્યો છે, સમજ્યા?
એ બા- એ બાજુ રૂમમાં બેઠો છે, ત્યાંથી ભાઈ વાતો કરે.
પડદો રાખ્યો છે, સમજ્યા?
આમ અંધારું કેમ દેખાયેલા?
ત્યાં અંદર તો થઈ ગયું છે.
અંધારાના રમે.
એમની આ તો મને ફિલોસોફી કોઈ દી કેમ ક્રિકેટમાં કોઈ ખબર જ ન પડે બાપ દીકરા
આજુ કાલે અંધારું અંધારું થઈ ગયું. જો રજા આપી દીધી અંપાયર, ટોપી કાઢી લીધી.
એ- એની
એમની સામાન્ય કોઈ ક્રિકેટ જોઈ ન હોય તો ખબર ન હોય નાઇટમાં રમાય કે દિવસમાં રમાય.
કેવી હોય
એની એવું છે કે જાહેર કરાય એવું નથી, નકર તો હમણાં કહી દી.
એમ ખબર ન પડે તો નાનો બાળક તો નાનો બાળક ફ્રેન્કી ખાઈ લે, કેમ ગયા આપણે ફ્રેન્કી લેવા
કઈ ખવડાય નહીં યાર, ભૂખ લાગી. એ ગયો ઓલા વાણ વાણદે હવારમાં હું કર્યું ખબર? ઓલો રાહુલ મણો આવ્યો કે ડાર્લિંગ કઈ ખવડાવો ને. હાર ખવડાવો કે ડાન ખમણ એટલું જ રહીને ત્રીના તોડા હોય પચાસના ખમણ કે સમોસા. રાહુલ ઓલો દૂધો ભરી ચાર સમોસા નાથમાં આપી દીધા. ચટણી ખાવી છે, બીજા ચટણી દીધી, ભાગી જા પણ ના.
આ યસલાના કાંડ હો, યસલા તારા કાંડ આવા જો જ્યારે હોય જઈ ભણવા.
એટલે મને કે ભાઈ ખમણ ખવડાવે હું કાંઈ નથી ખવડાવું.
ઓલો દીવો છે, ઓલો દીવો છે.
આ ગોવિંદાના પિક્ચર જેવું થયું.
એટલે જીવો ઓલા જેવો લાગે ને ઓલા ભરતા ગયેલું દીધી જેવો
ભરતા જેવો એ વાળ મોટા કે ભરતા જેવો લુક આવે એનો.
ભરતા જેવો લાગે જો કઈ ભરતો થઈ જાય મોટો થઈ જાય. તને ખબર હે ભરતા વાળી કહાની કીધી તને?
ઉભો રે, વિલોગ બંધ કરી દો. ચાલો હવે વિલોગ બંધ કરી દઈ, અમે થોડું ડિસ્કસ જૂનું કરી લઈ પછી વાત કરવી. હાલો આગળ.
भरत भाई कहते था क्या हो रहा है, मैं क्या सुन रहा हूँ, गजब हो गया। ए कृष्ण जगन्नाथ प्रेमानंद में क्या हो रहा है?
આ બુલેટમાં અમારે લાઈટ હાલ. હું તું ફેંકે છે આ બધું કાઢી ફેંકે છે, ફેંકે છે આવડવા.
ઉંગલી देखो મઢાવી હો, મઢાવી જો, હા મઢાવી
જાય આંગળી કરાવી, હોનાની વીટી કરાવી, નહીં માટીની વીટી કરાવી. એને કી એને શું કવડી ગયું?
બેલી
એલા કેમ ધીમું થઈ ગયું?
એલા ભાઈ આ બાજુથી થાય લાઈટ. ભાવિનભાઈ ગેરેજ વાળા તમે છો ગમે છો?
ટેપ લતી લઈએ ને તું જાને.
આવો જ ગેરેજ વાળા ભાઈ. હવે ટાંગો તૂટશે મોબાઈલ ની હારવાર બેટા, તું શાંતિ જાળે.
એ તું ટેપ પટ્ટી લઈએ ને.
ઓકે બેટા, ગેરેજ એનું સામાન આપણે ગોતવાનો. આવા માણસો છે ગેરેજી ભાઈ આગે અને સામાન આપણે ગોતવાના. શું લાઈટ કટો બેટા?
ભગવતી ઢોસા જોયું?
રંગોળી ચોકડે.
ચાલો ઓકે.
હા હા હા
ભગવતી ઢોસા એની એક્ઝેક્ટ સામે ઓલો
હા જોયું,
ટોકીસ છે, ટોકીસ માં છે
રજવાડી ચા વાળો છે ને,
ભગવતી રેસનો સિસોડો જોયો, એક્ઝેક્ટ એની સામે છે.
એની ઉપર.
ઉપરના પેલા માળે, પેલા માળે જ છે.
આ જો પેલા માળે ના ત્રીજા માળે, એ ત્રીજા માળે નથી.
દાદર ચડી જા.
હલો બોલે, શું કામ હતું?
અરે ભારતભાઈ નથી તું મંચુરિયન કેમ નું લાવ્યા?
આવી ગયું, અમે પ્લેટફોર્મે પડ્યું બાડા હતું ગેમની બહાર નીકળીને જો પબજી માંથી.
પબજી નહીં, ફ્રી ફાયર.
ઈ મોટું બનાવે ને તે લઈ આવશું આપણે. હા
અમે બી ગેમ નો બી અત્યારે ડિસ્ટર્બ કરવા જાવ.
હા તો મંદિરમાં કાંઈ લઈશ તો તો જ્યારે ભોગી ગયા છીએ અને આરધ્યા શું બનાવે છે? હું જમવા બનાવ્યું?
કઢી ખીચડી તો બનાવું જ તે ને.
હજી તું બનાવે છો? આ શું કરે છે આ?
આ કઢી વઘારું છું.
તો આ શું છે? એ કઢી નથી?
આ કઢી જ છે, આમાં વઘાર નાખવાનો. આમાં
ઓકે, મને એવી ખબર ન પડે આજે કોઈ દી રાંધો નહીં ને.
તમને શીખવાડી દેવું છે. મારે ક્યાંક અચાનક બહાર જવાનું થયું હોય તો ઉપાધિ
હમ ઈ થાય. આ તો હું હારે જ હોય ને, પણ તારે અચાનક જવાનું થયું તો અચાનક હું હારે જ હોઉં ને, એકલી તારે અચાનક જવાનું ન
ના ના, મારે અચાનક ક્યાંક એકલું જવાનું થયું તો ભી
તો અમે બહાર ખાઈ લેવું, બરાબર?
તમે નહીં બનાવો એમ ને,
મને ન આવડે હારેથી,
એટલે તો શીખવાડું છે. ઉભા રહ્યો.
મને હું ન આવડે. અને છે ને તારા ગરમ મસાલા તું ઓછા જ નાખજે હો.
કેમ
મારા ખાવામાં તારા ગરમ મસાલા જ આવે.
ક્યાંય નથી આવતો હો, થોડાક જ નાખું છું.
એવું નાખે છો?
તજ, પછી આ ઓલું બાદિયું, પછી હજી એક બાકી છે. આમ જો તો
સુખી રહો આર્યા, આજે પગે લાગે, સુખી રહો.
પગે હું કોઈ નથી લાગતું, પગે લગાડું એમ શું લાગુ એમ નથી હું.
એ શું કાઢ્યું? લીમડાના પાંદડા સુકાઈ ગયેલા.
આ તો શું લીમડા પાંદડો નથી, તજ છે અને મરચું. ઓલું મરચું હું ઓલું તજ હું ઓલું શું કહેવાય, તમાલપત્રું અને સુકલ મરચું.
તો નક્કી કરી લે પેલા તમાલપત્ર. ઓકે,
કઢી વઘારું છું. હજી હજી નથી આવ્યું તેલ.
એવું નથી, એવું નથી. કમલપત્ર ફમલપત્ર નહીં કરે.
હા તો તૈયાર તો કરવું પડે ને પેલા, કે કઈ પછી તેલ અટાણે ધોડવાનું.
હાલો નાખો.
વાતો કરો તી.
હાલો આમ નમ જમ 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 જમ.
આ બે દાણા મેથીના નાખવાના,
ઓકે,
પછી નાખવાનું રાઈ જીરું,
તમાલપત્ર નાખ્યા.
તમાલપત્ર નાખવાના, મસાલો નાખવાનો.
આમ એ બધું મારા ખાવામાં જ આવશે, જોજે.
શું આવે તો તમારે.
સારું હાલો ભાઈ, આપણે આપણું કામ કરવી, આમાં નવરા નહીં પડવી, એ તો નાખ્યા જ કરશે.
પછી હિંગ નાખવાની.
આપણે કંઈ શીખવાનું થતું નથી, આપણે આપણા ધંધામાં ધ્યાન આપીએ. ચાલો, વાગી ગયા છે રાતના અગિયાર અને અમારે ભવ્યભાઈના હજી કંઈ નેટા છે નહીં, એવું ખબર ક્યાં રખડતા હોય. હજી રૂમમાં કંઈ આવ્યો છે નહીં, લબાડ જાઓ. હમણાં આવશે, બોલાવશું તો પછી એને ભાઈ ભૂખ લાગશે. હું તારે
દોયડા લાંબા કર્યા ને તમે, દોયડા
નોઈડા નોઈડા આમાં નોઈડા દિલ્હીમાં આવ્યું.
દોરડું તમારું વાયરનું.
એમાં ઓલી ઓલી વ્હાઈટ પિન બધા ત્યાં
હા
એ સામે લગાડવાની હોય, એટલે આમાં પાવર આવે. પછી આ બોર્ડ જોયું ને એમાં હું આ કેબલ લગાડું એટલે સીધું મારે અહીંયા મોબાઈલમાં ચાર્જિંગ થાય, એટલે હુદા હુદા મોબાઈલ ઘુમેડી શકું.
તમને ખબર છે ને, એ આમ કરે તો આમ થાય એમ.
હું હું
તો એ દોયડું ઊંચું કરીને ઓલા ટેબલ ઉપર મૂકી દો ને તો અહીંયા જગ્યા થઈ જાય અને સારું લાગે.
ઓકે,
મને નહોતી ખબર હતી એવું હોય.
હા તો મેં તમને કીધું ને એટલે તમે કરી નાખો. અને પાછું નીકળ્યું કે હું
તારા કે એમાં ધ્યાન ન દેવાનું હોય.
ખાયા હું રાખે આમ જોવો તો કેવું થઈ ગયું. આવું તો બધું હતું નહીં. આ
હું ખંજવાળી નાખું છું ને.
બહુ સારું કુવાર પાઠું છે, ફ્રીજમાં લગાવી દેજો કાલથી. ઘસવાનું આમ છે ને ખતરોડીને ઉપર ઘસવાનું એટલે આ બધું હરખું થઈ જાય.
કુવાર ફાટો ને ફુવાર ફાટો ને થુવાર ફાટો, એકદમ આ મારી વસ્તુ નડી જાય છે.
હા એ લઈ લેજો હો અભી. બહુ નડે છે ઈ વસ્તુ તમારી તો. તમે વેસલિંગ લગાડજો અહીંયા.
મારા ટેટુમાં લગાડવાનું છે, તારે એકના ટેટુમાં લગાડવાનું.
જો કેવું ઉખડી ગયું,
એ આ પોપડી હજી બધી ઉખડશે તમે.
ઇન્ફેક્શન લાગ્યું હોય ને એવું લાગે છે.
ઇન્ફેક્શન એટલે ગુડવા પોપડી ઉકળે એની ટેટુ નીકળે, ખબર પડે નહીં કાંઈ.
ટેટુ નીકળી જાય ને યારે
ઓરિજિનલ ટેટુ છે ને હેઠેથી બહાર આવે.
પછી બહાર વયું જાય. તમારે એવું નથી થતું.
મારે ઉખડવાનું માંડ્યું છે.
હા અભી તમારે તો વધારે ઇન્ફેક્શન લાગી ગયું મારી કરતાંય તે. જો
એટલે એને ઇન્ફેક્શન ન કહેવાય. તું ચા ને ભાઈ સાહેબ,
તો શું કહેવાય આને?
એ પ્રોપર ટેટુ બન્યો કહેવાય, પ્રોપર.
જો અહીંયા તમારું પ્રોપર બની ગયું. પ્રોપર કે પ્રોપર કે હું
હોય જાય હોય જાય લપુ અત્યારે ત્યાં
પંખો કરજો બરાબર, વેસલિંગ લગાવી દો રે. ઊભી ઊભી રહી થાવ હવે.
ગોળ એવું હોય છે. એ છોકરાને કોઈ ત્યાં ઈ ક્યાં રખડે છે.
जब आपको हीरे मिल गए तो हम लोग आजाद कर दो ना। जरूर आजाद कर दूंगा, लेकिन यहां से नहीं बल्कि दुनिया से।
સાડા અગિયાર થયા હો.
इन दोनों को ले जाकर बम से उड़ा दो।
એક વાગે
એક વાગે હોઈ જાય.
गम से?
હવે સ્કૂલે કોણ જાય?
बम से उड़ा दो।
હું તો જાય જ તે, તારી સ્કૂલે કોણ જાય?
હું
હવે ઉઠાય પછી એક વાગે હોય હોય જાય અત્યારે.
કાલે જાગજે બે વાગ્યા સુધી રવિવાર.
આંખું બંધ થઈ જાય, મોઢું વાટકી જેવું થઈ જ ગયું છે, ખોટું હવાડીનું થાય.
बम लगे हुए हैं, बम लगे हुए हैं। अगर ऊपर वाले ने मौत लिखी है तो जिंदगी कुछ नहीं कर सकती, और अगर जिंदगी लिखी है तो मौत कुछ नहीं कर सकती।
તમારી ગાડી હેઠે નહીં લાવતો. હા, મારે સો પીસમાં ઉપર મૂકવાની છે.
મારે છે. આ તો લઈ જાજો,
હા.
હડ
નવી લઈ જજો રિમોટ વાળી.
હડ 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 હડ. તો વાગી ગયા છે રાતના બાર અને પલ્લુભાઈ નીચે ટીવી જોવે છે કે ઉપર આવવાનો છે નહીં, અને આપણે હોઈ જાય, ઊંઘ આવે છે ફૂલ. તો આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.